હાલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયો બનાવો તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લે મિત્રો, આ તારીખ છે આજ 5 જાન્યુઆરી 2025. અને મિત્રો છે ને, આપણે જો આ બાજુ દેખાય તમને, આ બાજુ આ રહીને એ આપણી તુર છે ને એ આપણી તુરની પસાટે છે ને આપણે અત્યારે તમને તુર દેખાડવા માગું છું. તો તમે તુર જોઈ લ્યો અને વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો, લાઈક કરજો અને આ વિડીયો બનાવો ને તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જોઈ લ્યો, તમને હું ચાલુમાં ને ચાલુમાં આવડિયા તુર દેખાડી દઉં. જોઈ લ્યો મિત્રો, અત્યારે આવડિયા તુર આવી છે એકદમ, તમે જોઈ શકો છો. અને જોઈ લ્યો, આપણે તુર છે ને આ બાજુ છે અને તેની પડખે તે આ તુર છે. અને જો નેનુની બધા અહીં કણ વાડી અત્યારે આટો મારવા આવ્યા છીએ. એક તમને કીધું આ બાજુ અને હે ને આ બાજુ તમને આપણે ખેતરની પડખે તે કીધું તમને તુર દેખાડી દે. તો તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે આ તુરમાં ફાલ અત્યારે જોરદાર લાગી ગયો છે. અને જોઈ લ્યો.
કાના ભાજી.
તો જોઈ લ્યો મિત્રો, હું તમને અત્યારે આ તુર દેખાડી દઉં. જોઈ લ્યો કે એટલી તુરમાં અત્યારે ફાલ બાલ ને બધું છે તે.
પપ્પા, મારે આવું. પપ્પા, આવું છે પપ્પા. પપ્પા, આવું. પપ્પા.
તો જોઈ લ્યો મિત્રો, અત્યારે તુરમાં જોઈ લ્યો આ ફાલ લઈ ગયો એ તમે જોઈ શકો છો.
મને આમ લઈ પપ્પા, પપ્પા.
તો જોઈ લ્યો મિત્રો. હાલો મિત્રો, બસ આ વિડીયોમાં એટલું થાય. વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી.